હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે ટાઉન પ્લાનિંગ, હાય રે ટાઉન પ્લાનિંગ.
માળી સમાજના પરિવારના આઠ ઘર આવેલ છે જેમણે સરકારશ્રી તરફથી સુખાકારી માટે રસ્તા આપ્યા જેમાં એકસો આઠ સો ટપાલ ગેસ બોટલ લાઇટ બિલ જેવી સુવિધાઓ માટે અવરજવર કરે છે અને સર્વે નંબર ચારસો બેનું માપ કરીને રસ્તો આપે તે બાબતે આજરોજ મ્યુનિસિપલ કોર્પોરેશનને આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું. માળી સમાજનો પરિવાર છેલ્લા ચાર પેઢીથી ઉપરના સમયે રહે છે અને ગાયકવાડ સમયથી રસ્તો જે જેમાં સર્વે નંબર ચારસો બેમાં ગાયકવાડ તરફથી વેચાણ વખતે રસ્તાના પૈસા કાપીને વેચાણ કરેલ છે અને એમના રસ્તા પર આવેલ છે જે બિલ્ડર દ્વારા કામગીરી ચાલુ કરી છે તે તાત્કાલિક બંધ કરવામાં આવે અને તપાસ કરવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી છે. તારીખ દસ એક ઓગણીસો ને નેવ્યાસીના રોજથી મકાનો તોડી પાડવામાં આવ્યા હતા જેમાં બિલ્ડરો દ્વારા કબજો લેવા માટેનું આયોજન કરશેલ જેમાં પોલીસ ફરિયાદ પણ થઈ હતી અને જેમાં ધીરુભાઈ બિલ્ડર દ્વારા સમાધાન કરવામાં આવ્યું હતું. જગ્યા પણ અમોને તેમના તરફથી આપવામાં આવી હતી જેમાં રોડ અને મકાનો બનાવી આપવાની સ્ટેમ્પ પેપરવાળું લેખિતમાં લખાણ પણ આપ્યું હતું પણ આજ દિવસ સુધી કોઈ સુવિધાઓ અમોને તેમના તરફથી આપવામાં આવી નથી. જે કાસ ઉપર બાંધકામ કરવામાં આવ્યું છે તેના કારણે છેલ્લા દસ વર્ષથી માળી સમાજના પરિવારના મકાનો ચાર ચાર ચોરસ ફૂટ જેટલા પાણી ભરાઈ જાય છે અને આજુબાજુમાં પણ પાણી ભરાઈ જાય છે જેમાં રાજસ્તંભ, રાજરત્ન સોસાયટી, રાજદીપ જેવી સોસાયટીમાં પણ પાણી ભરાઈ જાય છે જેનું મુખ્ય કારણ એ છે કે કામકાજ કાસ ઉપર થયેલ છે તે તાત્કાલિક ધોરણે તોડી પાડવામાં આવે અને ટાઉન પ્લાનિંગ અધિકારી શ્રી ઉપર સદર બાબતે તાત્કાલિક ધોરણે તપાસ કરવામાં આવે અને ખાતાકીય તપાસ કરવા કે પરમિશન કેવી રીતે આપવામાં આવી છે અને બાંધકામથી લોકોને પારિવારિક નુકસાન થઈ રહ્યું છે જેથી આજ રોજ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્પિતા શાહને આવેદનપત્ર આપવામાં આવ્યું. વધુમાં સ્થાનિકોએ જણાવ્યું હતું કે.
સાહેબ, મારે એક જ અરજી હતી કે મારે ચાલવાની ખૂબ જ તકલીફ હોવાના કારણથી મારા ઘર પાસેથી ટચો ટચના અંદર બુલડોઝર ફેરવી દીધેલું છે. હાલમાં મને ચાલવાની તકલીફ છે, અવર જવર માટે બહુ તકલીફ પડી રહી છે. છેલ્લા દસ દિવસથી હું પોતે હેરાન થઈ રહ્યો છે. તો કમિશનર સાહેબને મારે નમ્ર વિનંતી છે કે મારી લાચારીને જોઈને મને, મારી ફેમિલીને, મારા કુટુંબ સહપરિવારને રસ્તો આપી શકે એવી મારી નમ્ર વિનંતી છે કમિશનર સાહેબને.
કયા બિલ્ડર દ્વારા બાંધકામ બંધ કરવામાં આવ્યું?
બિલ્ડર રોશન રોશન સાહેબ કરીને નામ છે.
શું નામ?
મારું નામ કનુભાઈ ગોપાલભાઈ નામ છે.
અત્યારે અત્યારે અમે રોડની રજૂઆત લઈને આવેલા.
દસ એક બે હજાર નેવ્યાસીના રોજ અમારી પર હુમલો થયેલો, અમારા મકાનો તોડી નાખવામાં આવ્યા. ત્યાર પછી ધીરુભાઈ બિલ્ડર દ્વારા સમાધાન કરીને જગ્યા આપવામાં આવી. ત્યાર પછી અત્યારે જે બિલ્ડર છે એ બિલ્ડરે અમારી રોડની આવવા જવાની જગ્યા બ્લોક કરી નાખી છે, ખાડા ખોદી નાખ્યા છે અને કાશી વિશ્વનાથ તલાવની ઉપર જે ગેરકાયદેસર બાંધકામ ટાઉન પ્લાનિંગે જે મંજૂરી આપી છે એ તદ્દન ગેરવ્યાજબી છે, કારણ કે દસ દસ વર્ષથી અમારા ઘરોની અંદર ચાર ચાર ફૂટ પાણી ભરાય છે અને ચાર ચાર ફૂટ પાણી ભરાવાના જે દસ દસ વર્ષથી અમારો ખર્ચો છે એ ટાઉન પ્લાનિંગના અધિકારીઓને સસ્પેન્ડ કરી અને ખાતાકીય તપાસ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે અમારો રોડ રસ્તાનું નિરાકરણ કરવામાં આવે, જેથી આવનાર સમયમાં કાશી વિશ્વનાથમાં પાણી જે ભરાય એ રાજસ્થાન, રાજદીપ, રાજરત્ન અને આજુબાજુના વિસ્તારોમાં પાણી ના ભરાય એના માટે જે ગેરકાયદેસર બાંધકામ છે એ તોડવામાં આવે એની માંગ સાથે અમે રહીશો દ્વારા આવ્યા છે.
કાશી વિશ્વનાથ તળાવની બાજુમાં જીબી ઓફિસ છે, ત્યાંથી સાઈ સુકૂન એપાર્ટમેન્ટ છે, ત્યાં આગળ અમારા ઘરો છે, ઝૂંપડાઓ. અને છેલ્લા દસ વર્ષથી અમારા ઘરો પાણી ભરાઈ જાય છે, તે છતાં બી અમે ત્યાં ત્યાં જ રહીએ છીએ. અમારી ચાર પાંચ પેઢીથી અમે ત્યાં જ રહીએ છીએ. તો અત્યારે બિલ્ડર એમ કહે છે કે તમારા ઘરે તોડી નાખીશું અને અમે રસ્તો બંધ કરી દઈશું. તો અમારી રસ્તા માટેની માંગ છે, અમને કોર્પોરેશન રસ્તો અપાવે, બસ અમારી બીજી કોઈ માંગ છે નહીં. અમને રસ્તો અપાવે અને અમારા ઘરે તૂટવા જોઈએ ના, અમારા ઘરવા તૂટવા જોઈએ ના. અત્યારે બી અમારું કામ ચાલુ જ છે. અત્યારે અમારા રોશન રોશન
તમારું નામ?
હા, કોકિલાબેન માળી.